હે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી. હા, આ તો ભજને ગાવાનો છે ને આ તો મારો છોકરો આવે છે. ગમે તે પણ કેટલા દાડે આવે છે, ઘણો ટાઈમ થઈ ગયો એને બહાર મોકલે, ઘણો વર થઈ ગયો બોલો. ગમે તે પણ છોકરાનો જોવા માટે હશો એવી થઈ રહી છે કે કેટલા આવ્યો છે શિખર. હા, ફોને કીધું તું લે કરજે, તે કે ફોન કે કાકા કરો, તે હજી ફોન બોન આવ્યો નહીં, પણ આવી જશે ખરો સો ટકા. હા હા, ઓહો લે ઘણું જીવે બેટા, ઘણું જીવે.
કાકા
આ ઈયળ જેવું કોણ છે?
માં ઘેરથી તાન
હા, શરમ આવે છે, શરમ આવે છે, શરમ લ્યા, શરમ આવે છે તને? આ જોતોથી લઈને આવ્યો છે આવું બધું.
હું કામ મારો છો એને?
કાકા કાકા જો તો બોલશો નહીં
અરે પણ તું આ ગામમાં વાતો છે એવી થઈ લે તેમ. હું તો એવું વિચાર્યું તું કે વાયકન ભત્રીજાનું વરઘોડું લઈ જાવ ગામ પછી, ને તું તો બૈરું લઈને આવતો રહ્યો અત્યારથી.
કાકા, જે સાહેબ બરોબર છે.
અલ્યા પણ તને આમ મેં લે, મેં લે પાછી હાલ હાલ જો.
ના કાકા, મન તો ગમે છે એટલે હું તો લાવ્યો છું.
મારા ઘરમાં નહીં ટોટિયો કાપી નાખો.
ના રાખવા તો કોઈ નહીં, અમે તો પાછા જતા રહીએ. લે
જતો જવું હોય તો જો, મારા ઘરમાં ના જોવા રહીએ. ને તને શરમ આવે છે? લે ભણવા મેકલ્યો તો તને બૈરો લેવા મેકલ્યો તો?
કાકા, વધારે ગુસ્સે થશો નહીં ને, અમે કોર્ટ મેરેજ કરી દીધા છે.
અરે હું કોર્ટ મેરેજ કરી દીધા.
અમે કેસ કરશે તો કાકા જેલમાં હવાલિયા કર.
તાર બાપાને પૂછવું તો હતું કે એક ફાર મરી ગયો તો તાર બાપો.
ટેન્શન લેશો નહીં, પાંચ લાખ લઈને આવીશ, પાંચ લાખ લઈને આવીશ,
હા, પોચ પેટી પૈસા લાવી છે.
પાંચ લાખ તાન.
ઓહો, શું? હા બેટા, ઘણો જીવો હોવર નો થઈ ગયો હો. હા
ઘરમાં જાતું તાર ઘરમાં બે લે ઠેલો.
જા જા બેટા, આપણું જ ઘર છે, તું તારો ઊંઘો. ઠેલો લાય, ઠેલો લાય, જોવો જ મારે.
હાલ આજુબાજુ બધો જોવું, હાલ વક ઘરમાં રહ્યો.
પાંચ લાખ, પાંચ લાખ લાખ મારે નાવત બળદ્યો લઈ આવું એક રોપ લેવા.
અમે બધું લાવીએ છીએ કે આ શાંતિ રાખો કે તાણ તાણ.
હા, અરે વાંધો નહીં,
હા, યુવાન બાપો જો પૈસા વાળા છે તાણ.
હમ વાંધો નહીં ભત્રીજા, અમે મારા બળદ્યો લાવવો હતો, પૈસા નતા ત્યાં માંથી પચીસ ત્રીસ હજાર હાલ ગોળીઓ બળદ્યો લાવું હો.
હા, જે લાવો એના કરે ટ્રેક્ટર લાવી દો કે
અલે તારી વાત હાચી તારી. હા,
તાને બળધન બળધની સેવા કરવાની
ટ્રેક્ટર લાવું એટલે હો બધા રીસે ભરતા ડાયલો ને બાયલો બધાય.
તાણ.
હા, હાર કશો વાંધો નહીં, તું તારે ફોન આવ્યો, હું બેઠો છું, તારા ટેન્શન નહીં લેવાનું, મગજમાં લગી રે હો.
ઓહો લે હાર.
હા હા, ગમે તે પણ છોકરો છે ને બાયડી લાવ્યો છે પૈસા વાળા ઘરની, ને પોટ લાખ લઈને આવી છે ને જીરો વટ જ થઈ જવાનો છે કે આખા ગામમાં તાને કોઈને ના ગોઠવું. હાય જોવું પડે પાછું, ગામમાં જવા દે, ગામમાં જવા દે પાછો, સેવી વાતો થાવ છે ભરવી પડશે. ભત્રીજા આવું બેટા હો, હું ઓવન બાયરીન બાયરીન વખો ના પાડું હો.
હા, હું સર ગમમાં જો હાર હાર જતા હો.
ઓવન હાર
હા, હું તો ભાઈ હવે રૂબુ વેણી કાઢજે, નકર રાતોમાં આપણો ખેતરમાં અવાય નહીં. અને પાછા રખડીએ વેણી જોઈ રૂ તો તાણે તારે આ મોઘા ભાવનો ભાઈ હું તો એક ભાવ છે કોઈ ચાલે રૂનો ભાવ આપવાનો, કારણ કે હું ખેતી વધારે છે નહીં.
હા હા દાજે
ઓ ને જી આવો.
કેવું સાલા શક્યો?
આ જો મજૂરી કરીએ ભાઈ, રૂ વેણું છું.
તમે આખી જિંદગી રૂ વેણામાં જ કાઢી શકતા,
અલ્યા ભાઈ હવે આપણે ખેતી ઉપર જીએ જીવીએ છીએ તો ખેતી તો કરવી જ પડે. લ્યો
ખેતી કરવી પડે પડ્યા. મારા તો બધું ટેન્શન પટી ગયું. આમાં
અને ઓહો કોક તમારે ભત્રીજો આપવાનો હતો, વાત મળી હતી.
ભત્રીજો તો આવ્યો છે ને આ શેરી બાયડી ને લાયો.
હા શેમ બાયલીને લાવ્યો એટલે?
વાપરો વહુ લઈને આવ્યો ત્યાંથી કે કાકા તમારે ભેગું ભણતી
હા ઓ હોય એટલે ત્યાંથી લઈને આવ્યો તો એમ કહો કે કાકા બધો ખર્ચો બચી ગયો. ઓ તારી લ્યો.
પરણાવવાનો પરણાવવાનો તાને એ વળી શેયો હગન બગો પેલો કરે.
હા નેનજી તું તો હોકતો તો હમું મળી.
હા હા ને વાપરો વહુ તો વહુ તો એવી સંસ્કારી છે ને, મને કે પપ્પા
હા ઓ લ્યો પપ્પા તમે તો રખે નહીં બાતો હોય તાળ.
તારે મને કે પપ્પા મુકો બોલ બેટા કે ખાવાનું હું બનાવું? મેં કીધું ભજ્જો.
ઓ તારી લ્યો આ નેનજી તો ફાવતું ચડ્યું જ ભાઈ હવે તાળ.
ને રોધી રોધી રહ્યા રોટલી તો બનાવે છે ને કોણી મખન જી સોપરી જબર મજા આવે છે.
ઓ
આવું તો મારી ડોશીએ ના કરતી.
હા તે એમ નહીં પણ ખાવામાં પછી માપનું ખાજે, મન્યા ગોળી છાટ છાટ ના કરતો નક બાયલી નવ દાડા નવ સારું લાગે પછી દહમા દાડા ગાળો દે લ્યો.
બોલો. હા ના મારા ભાઈની તો સીધી આમ છડકો કરો ને ફટ દે મોય પૈ જાય ઘરમાં જતી રહ.
નેજી ગમે તે પણ નવ દાડા લાગે પછી.
Dayaji એ તો તમે કયો પણ સંસ્કાર છે. કોક મોટા ઘરની સોળી એ શેર એ
હારું ભાઈ લ્યો તમારો નસીબ ભત્રીજા બેનો. હા
તાણ નો અમે મારે તો નસીબ છે જ કા
તમારો ભાગ ખુલી ગયો વળી લ્યો.
તાણ ખર્ચો એ મટન વોવે હારી અસલ મળી છે
ના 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 ભાઈ સારું કર્યું હેડો.
તાણ.
હા, ભણવા જાય છે ને?
ભણવા જઉં છું ને.
હા હા, કોઈ ના, બેહી રહું છું હું તો શાંતિથી.
તમે એવું કરો. હમ.
તાને આ પગ થોડું સારું દુખાતું હતું તે કીધું બેહવા દે, આરામ કરવા દે.
ઓહો ભાઈ ભલા શું કરે કે
હો બેહો, કોઈ નહીં, બેહો.
લે કાકા, હું જાઉં.
હા જો
ચલો.
હવ રખાડવા ઉપડો થાય તાર.
ના, શાળામાં જઈને લેસન લખવાનું હોય કે?
હા હા તો ના બેટા એ કરો પેલા આપણે ભાઈ ભણવાનું હોર રાખવાની આપણે.
શું કરો કયો?
કોઈ નહીં ભાઈ હવે હું નરવું પડ્યો તો તે લાગી કીધું ભલા પાણ જી આવું કીધું એ ઘેર જ હશે.
હા, ઓવે, હા હા.
અરે હું કહું છું હું કરજો એ પેલા છોકરાને નગાની વાત બાત ચાલતી હતી જો કર્યું કે નહીં?
ના, હજી તો છે મળતું જ નહીં ને, ઘણી જગ્યાએ પૂછાયું પણ થતું જ નહીં.
હા એવું છે કશો વાંધો નહીં હેડ હવે મારા ભાળમાં આવે ને તો તને અચ્છા લાગુ કરાવું અને બે બાયડી લાવી આલું હું વાત કરી હતી તારા દુઃખ કાઢી નાખું.
ઓવે. હા, બરોબર. આમ હા, બરોબર. આમ
અને હું કહું છું તે વાત હોભળી અલે લે આખો દાળ ઘેર બે રીતે કયા હમા તારે નહીં રાખતો યાર.
હા હા નહીં છે વાત. ના, મને હારું પગ વાજ્યું છે તે હેડાતું નહીં ને એટલે કીધું બેહી રહેવા દે.
હા શાણ વાત લે
હોવ, હા, ખાસ્યું થી બે ત્રણ દાડા ત્યાં.
એવું તો પણ વાત તો કે હા, નેનજીન ભત્રીજો બાર જે તો ખબર હે, બાર ભણતો નોકરી કરતો, કોક બાયડી લઈને ઘેર આવ્યો તો હું વાત કરી છે.
હોવ, હા ઓવા. ઓવા. એવું છે? આ ભણવા મોકલ્યો તમે બાયડી લઈને આવ્યો?
ઓભલ્યા ઓભલ્યા કોક વળી બે ભેગું ભણતો તો હજી વન વળી હારો મેળ આવ્યો, તે ભત્રીજો લઈને ઘેર આવ્યો.
એવું છે એમ? હા
અને નેનજીન તો હોકતા તા ને હોમું મળ્યું એવું થયું છે.
હા, બરોબર. એમ તો સારું જ થયું એમ.
ખર્ચો એમ તો બચી ગયો ને.
ખર્ચો બચી ગયો. હા
અને અમે એ ખરું કંદૂત છે, અમે ખવડાવવા બાબતે પાછો છે.
હા હા, બરોબર. હા,
તું તાર ચિંતા કરીને તારા છોકરાને વિવાહ કરજો, જત કરજો. હું કીધું અરે જોરદાર કરાવું હું હું યાર યાટી જો છે.
મળતું નહીં, મળી જાય તો સારું, ભગવાન આવે એટલા. હમ
તારો ભાઈબંધ બેઠો તો ડાયો લે થાણે.
વાત હાચી ડાયા, પણ મળી જાય તો ભગવાન આવે.
ના ના થા ભાઈ, હવનું થા ને. અને હારે તો હું જાઉં, હું યા તો આમ ઓટો મારવા નીકળ્યો, વળી તાર પાંગ ગળી બે આવું કીધું.
હા જો, હા જો, હું બે તાનું હું થોડી યાર.
એ હા ભાઈ.
હમ.
હું કરીશ કહું
કોઈ ના મોબાઈલ જોવું.
જજે ઘરમાં પાણી પર ત્યાં જ પીએ. હાય કંટારે
હવે હાથે લઈને ના પી શકો? હું આલુ તો જ તમારે પાણી ઉતરે.
તાણો ભરતી કે જા.
ઊભા થઈને પી લો. ના, ઊભા થઈને પી લો, મન કંટાળો એમાં મોબાઈલ ફેંદવા દેજો.
આખો દારૂ મોબાઈલ ફેત ફેત કરું છું તાર.
રીલો જોઉં છું.
તેમાં હું રીલો પાણી પર ત્યાં કે પીએ જાય જા કે પાણી પર આય.
તમે જઈને ઊભા થઈને પી નહીં શકતા? ઊભા થો, મગજથી દહીં ના કરો.
રાગ બોલ કે ઓથી કોના પડદા તોડી નાખી એટલું જર જોરથી બોલું છું તે. દાદોનમાં પૈણ્યો અહીં મારો કંટાળો લાવશું, બખાડો ના કર.
હું
હાય વાવ બેટા, ઊભો થો કે ખબર નહીં પડતી તે આખો દાડો ફોન વપરો.
હું છે મારો મોબાઈલ છે, એમનામ છો આડો છો?
હાર હેડ સાબા મેલ, હાર સાબા મેલ હેડ.
મને પૂછ્યો જાતે મેં લીમ પી લ્યો. મારા ઓલે મારે નહીં પીવાનું.
શું લ્યા
બાખાડા ઓછા કરો, કોણ ફાટી જાય એમાં.
બાજરી જાવ. શું જોઈ રહ્યો?
એક વાર કીધા ખબર નહીં પડતી તમને? ઉર્દુમાં કેવું પડશે મારા?
અમાય અમાય
આખો દાડો. હલો
નીકળ બહાર.
હલો,
હું સર
અમાય અમાય આ આ આ આ લાયો છું લે, આ ઓઢસ એનો હારો થવ હારો થવ મેલો મુઢા ઉપર હમણાં.
અલી ઓઢવા રાખ હતા
હા,
હૈયા હૈયા કરે છે નો હોમું બોલે છે, ના પાડી દે.
કાકા જાતે પોણી મું ભરી આવીને પીધું છે.
અરે આ પણ આ જોકા હમુંડી મોબાઈલમાં બેસી જાય છે ત્યાં. ઊભી થાલી
હું બતાવશું
તમારો આમ જે કહેવાનું એ કહી દેજો. મફત નહીં આવી, પાંચ લાખ રૂપિયા લઈને આવીશું. વાત કરો સાહેબ, બખાડા નહીં કરવાના મારા જોડે. ખાવું પીવું હોય ને જાતે બનાવીને ખાઈ પી લેવાનું.
બંધ થા.
મોય જા લે, મોય લઈ જા, મોય લઈ જા. અમરા હાલ અમરા.
મોય કોને જવાનું કહો?
તું અમાય તારું કોમ છે, તું મોય જા, તું મોય જા બેટા, મોય જા. છોથી લાયો, છોથી લાયો છે આવ્યા જોજે હોમય આઈ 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 કરે છે.
કાકા તમારો હોમું નહીં, મારા હોમું એ બોલે છે.
અલ્યા પણ તને તને બોલા તો સાલા, પણ મને ગોમમાં પેલા બારી જશે તો વાતો કરશી.
પણ એ તો કાકા ના સમજણ હોય તો હું સમજાવું છું હો.
કહી દે જો તે બોલે છે.
હેલો, હા બોલ બોલ. હા, અલે હમણાં જ મગાઈ હતી એક સાડી, પણ હારમી આવી નહીં.
લાખ કોક વાત હું ઓઢી નાખું પારા આવા. લાય હાલવો લેતો ઓઢી નાખું.
અરે ફોન ચાલુ હશે, શાંતિ રાખવાની ખબર છે નહીં પડતી.
આ ભાઈ સાર થઈ જાય ને તો હું વેળા થતા ઘેર જઈએ તાણ.
અરે આપણા ખેતર કોણ ચાલ્યો?
ડાયો કાકો છે.
ઓય, કોને પૂછીને ચાલ્યા બેઠા હો તમે?
ઓ લ્યો, જેમ કોને પૂછ્યું? આજ દાડા સુધી કોઈને નહીં પૂછ્યું ને હું કોનું પૂછ્યું?
આ તો આપણા ખેતરમાં સાલ લેવા શું લેવા દેવાનું કીધું છે મારા કાકા, એટલે જફા
તાણ
એ લેવા પેલા લેતા, હવે નહીં લેવા મળે.
ના કર.
ચોખવટ બંધ વાત છે.
લ્યો, જેમ નેંજે કરી દે અમોન નહીં રોજે તમે હાનો રોકો છો?
એ કદીની વાત, કાલની વાત કાલ હતી, બરોબર? આજની વાત આજ છે. હું આવી જાય ને એટલે ચા લેવા નહીં આવવાનું.
ઓહો,
તમારા ખેતર નહીં તો અમારા ખેતરમાં ચા લેવા
ખેતર બાબતે જફા કરે ને કે ઘેર હેડ કે
હા લ્યો, આ તાણ આવ્યો છે લ્યો, ચપ ચપ કરી છે.
કીધું ના. ચા લેવા નહીં આવવાનું તો નહીં જવાનું. નાનો મતલબ ના થાય, હા ના થાય, બરોબર?
હાર તે નહીં લે, તું તાર સાથી બોધીન તા ને ચોક.
એ હોભળો, બરોબર?
હા
તમારી ઇજ્જત કરું છું એટલે સાથી બોલી જગ્યાનો મતલબ શું થાય છે તમારો?
હા હા, એ તો
અમારું ખેતર છે, અમારે લેવા દેવી ના લેવી દેવી અમારી મરજીની વાત છે.
હારું હારું, પણ તાણ અને ચોક કુવામાં પડીને મરી તા ભાઈ વાપર્યું.
અમારે લેવા, હા નીકળો તો તમે બધા
આ જિંદગી જ ના જીવાય આપણે. ઓહો, આદમી ના આવતા નહીં.
આવવાનું જ નહીં અમારે શેઠ.
નહીં આવીએ,
તમારા ખેતરમાં પગ મેકવાનો, અમારા ખેતરમાં પગ મેકવાની જરૂર જ નહીં.
વાહ બખાડો કરે કે ઘેર હેડ જે લે બોલ એકલી એકલી તાણે.
તમે બંધ થો, ખબર કશી પડે નહીં. આવતા જ નહીં આવો. ચાર અમુ નજર નાખી છે ને તો એ તમારી ખબર છે.
નહીં આવીએ, નહીં આવીએ બાહો.
હા નીકળો, જે રસ્તા હતા ને એ રસ્તા જો પાછા.
તાર રાખો તમાર પાસે.
હા, અમાર જોડે જ રહેશે. અમારું છે તમાર જોડે જ રહેશે, તમાર જોડે થોડી આવશે. ના ના, નેનજીએ કીધું, નેનજીએ એ તો હતા તાણા હતા. હવે હું આવીશું, કશું નહીં થાય હોય, આવવાનું જ નહીં.
ટેન્શન ઉપર ટેન્શન મારી જિંદગીમાં. મારી ડોશી આવું ના કરતી બોલો. પેલા એટલી મર્યાદા હતી ને કે કોઈક બૈરું આવતું હોય ને આદમી જતો હોય ને તો બૈરું ઠપ લઈને પાછું વળી જાય. ને અત્યારે તો આદમીઓ ગાડા પાછું વળી જવું પડે. બૈરો આવું હું હું કરતો તાને જોડે લજગરી આવતી હોય ને રેલવેની, તાને કંટાળી ગયો છો મ.
ના ના, ઈવોના મનમાં હું સમજુ છું.
હો ડાયા ભાઈ
એટલે હું ડાયા ભાઈ, ડાયા ભાઈ જેવું રાખ્યું જ કશું.
શ્યામ
તાર તાર તો બાયલી થક બાણ છે.
ના તમને શું દેખાય તાન?
તાણ હું ચાલે, હું દેખાય છે તારા છોકરામાં સંસ્કાર છે કે નહીં?
તારા છોકરાને થોડી આમ ઇજ્જત જેવું છે કે નહીં મને એમ કે છે.
દાજી સભ્યતાથી બોલો યાર થોડું.
અલ્યા હું તું એમ નહીં નહીં તમે આ દાડાથી મને કરી તું તારી બોલ્યા તો અને પેલી કાલ દાવાની આયેલી તમારા છોકરાને બાયલી, હું જો છેઠો વાટતો તો ઢાળિય તે મને તો કે ઊભા થયો કોણ છો અને અમારા ખેતરમાં હું લેવા આવ્યો છો ને સાર નહીં લેવાની.
તારે કદી નહીં બોલ્યો. હા ના બોલ કદી.
એટલે
મારા છોકરાની બાયરી છે ને કદી ના બોલે યાર. એની મર્યાદા, એના સંસ્કાર કોણ છે તમે જોવો તો.
હંતાળો હજી હંતાળો
હંતાર તો નહીં યાર, ખરેખર બોલ જ ના કદી ભગવાન ના.
અને હજી હંતાડજો ને જેવો હોય ચોખ્ખું થતો હોય તો તાણે એ હું આજુબાજુ જોવા છો કોઈ નહીં હું પડતું.
દાદાજી દાદાજી વાત કહું, વાત તમારી લાખ રૂપિયાની છે યાર.
હા
આ બાયરી છે ને શિખર બાયરી છે કે કોઈ સમજણ જ નહીં પડતી. બોલો મને વળગે છે, મને વળગે છે, શું કરવાનું કયો?
લ્યો પટી ગયું વાપર્યું. તમે છોકરો બે દવા પીને મરજો લ્યો.
હમુંડું કોક અશાંતિ આ એમ ડોછા કે ડોછા એટલે તારો ભાડો હો. આમ
તાણ અને ઓઢવા બોઢવાની કોઈ મર્યાદા જ નહીં.
આબરૂ આબરૂ તો આબરૂ તો નેવા માં લી છે.
શિખર બહેન માય સંસ્કાર આલ્યા જ નહીં. તાણે
અમાર રેન પેલા બોલશો ના
આ દેખાય દેખાય.
ખેતરમાંથી નીકળે એટલે હોય ઘેર આવીને બેસી ગયા, ખબર નહીં પડતી નાનો મતલબ ના જ થાય.
આ લ્યો હવે મારે હું કયો જવાનું કયો
છીક મારા યાર મારા પણ મારા બોલવાનું યાર, મારા ડોશીમાં તો હાલ
બોલો કે હું મંડી નહીં આવતી એટલે મને ઓના પરી આવે કયો. તાણ
હું હું
ગોગળો દબાઈ દઉં, કશું નહીં.
આ લ્યો મોઢા ઠેઠ મોઢું કાઢી દીધા. આ બાયલી કહેવાય, આ બાયલી કહેવાય. મને છે ને મને છે ને મને તા મને તા ઓય અમાર ડોહો ઉપર ચડી જાય છે રે લે.
પૂછી દઉં હું
તાણ
દવા તમે આલો તો હું મરી જાઉં.
તું દાજી
લાવજો
એ હુલિયા લાંબી પડે તાણ
દાવત લાવજે ટૂંપો ખાઈ દઉં, લાવજે શોખ પાર આવે.
તમે બે બે મરી તો હું હેડ્યો આખા ગામમાં વાત કરું.
લાઈન, હું પસ્તાઈ ગયો છું
અલ્યા ગોમમાંથી તું જો, ગોમમાંથી આ બધા ઠપકા આલવા આવે છે.
આ મારા વિશે હું વાત થઈ રહી હે?
લાગે કોક ડોબું બોબું હોય તો
કાકા, બીજું કોઈ નહીં, ઓના પાંચ લાખ રૂપિયા પજડ્યા છે.
પાંચ લાખ તો મુવા પર. અરે આવું ચાલે લે ગોમમાં જો તો વર્ગ એટલે
આય
અલી બાર ટકા એ એક કાકા શાંતિ રાખો, કરીએ છીએ.
મારા નહીં રહું, મારા હોય રહું જ નહીં. ના કશું ના થાય. આ વાયરસ હરી જાય છે આમાં.
મારા વિશે વાત કરવાની ના નહીં પાડી. લાવ મારા લાખ રૂપિયા, હાલ જતી રહો. લાવ પાંચ લાખ રૂપિયા, લાવો પાંચ લાખ રૂપિયા હાલ જ.
નહીં બાપા, હાથ જોડું છું, નહીં પૈસા બાપા.
હાલ હેડા,
જીબ્બા દો કે હું કા મહી નાખો છો?
મારા પાંચ લાખ રૂપિયા લાવ, હું જતી રહું હાલ જ.
પાંચ લાખ રૂપિયા આલ્યા છે નવાઈ ના તે
હા લે, જોમ ના જોમ તાર ઠેલો તો ને એમ ના એમ લઈને નીકળ. લે શું વાપરે છે?
પાંચ લાખ અંદર.
હેડો લે,
હાલ દે લે પૈસા પૈસા હાલ દે, નહીં જોતી. પાંચ લાખ રૂપિયા આલ્યા છે નવાઈ ના તે દેખાડ.
એ તમારી તો કૂતરાય ઊંઘવા ના આવી.
એ હેડ હેડ, કશું નહીં હું કરો, હેડવાન કરો મલકી.
તારા જેવી તો મારા ભત્રીજા આગળ છપ્પન ની લાઈન કરું પણ તને તો ના જ લાવું. તને ખબર છે જી મારી
એક તો લાઈન જો ખબર પાડું તને.
આમ
હજી તું ઉતાવળ આ બાપા કે કાકાને પૂછ્યા વગર કરો લ્યા, એટલે આ આ દશા આવે.
આ એ દશા આવે, અમે ગમાડીએ કમ્પ્લીટ ગમાડીએ લ્યા.
પણ પણ કાકા તમે કોકની રી કોકના ઉપર ના કાઢો.
તને આ ધોકા આખા ગામમાં મારી બેટી ફરતી હતી, આઈ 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 કરતી પેલી ઉંદેડી.
પણ કાકા મને એવું ખબર નથી કે અરે આવું કરશે, એને લાવત જ ના.
ના હોય લ્યા, સંસ્કાર ના હોય, અને સંસ્કાર નતા લ્યા. મને તને
પણ અમે અમે એક નિયમ કર, પૈણું જ ના
ફરે જાવ ઓઢો, આખા ગામમાં ફરો ઓઢો, શોયથી બાયરી નહીં લાવવી.
ના એટલા ભીખવામાં સાલ છે.
લઈને આયા છે પેલી બાયરી લાયા છે કશી કર હું ડોબું લાયા છે. આ પેલા ગામમાં પેલા સુન્નર બુન્ને બધા કી કાકા તમારે તો વહુ છે ફેશન વાળી, ફેશન ફેશન કાઢી નાખો હમણાં. હે હેડમ ખેતરમાં હેડમ.
હાય બાજુ.
આ રહી આ બાયરી હોય પેલા કિશન ને વર્ષ એટલી મર્યાદા લ્યા, આમ ફટ દે નોઢી પાર. તું તારા તો બે ના આવ્યો તો હોય તો આય આય કરતો. મારો ઓઢવાના દાડા આયા હતા. હેડો.